Audio Jungle. Audio Jungle.
Vadodara હરણી બોટ દુર્ઘટના બાદ સુરત જિલ્લા વહીવટી તંત્ર એક્શનમાં આવ્યું છે અને જિલ્લા કલેક્ટર દ્વારા એક મહત્વની માર્ગદર્શિકા જાહેર કરાઈ છે, જેમાં કેટલીક કડક સૂચનાઓ અને નિયમોનું પાલન કરવા માટેના આદેશ પણ જારી કરાયા છે. આવી રીતે જે તે બોટ કન્સ્ટ્રક્ટર દ્વારા સ્થળ ઉપર જ તાલીમબદ્ધ તરવૈયાઓ રાખવા માટેના આદેશ કરાયા છે. એટલું જ નહીં, પરંતુ નિયમો અને આદેશોનું પાલન ન કરનારા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહીની ચીમકી પણ ઉચ્ચારાઈ છે.
બડોદાના તળાવમાં થયેલી દુઃખદ ઘટના બાદ રાજ્ય સરકારના આપત્તિ વ્યવસ્થાપન વિભાગ દ્વારા જે સૂચનાઓ આપેલી હતી એના ભાગરૂપે સુરત જિલ્લાના આપત્તિ વ્યવસ્થાપન વિભાગે મહાનગરપાલિકા, તમામ નગરપાલિકાઓ, ગ્રામ પંચાયત અને સ્થાનિક સંસ્થાઓ જે જે જિલ્લામાં બોટિંગ કરતી હોય છે એમાં હંગામી ધોરણે તમામ બોટિંગ એક્ટિવિટીઝ બંધ કરી દેવામાં આવેલી છે. અને એના સાથોસાથો અમુક અહેવાલો દરેક વિભાગ પાસેથી અને દરેક સંસ્થા પાસેથી મંગાવવામાં આવેલા છે. એમાં આપણે પ્રથમ તો કુલ કેટલા વેસલ્સ અત્યારે કાર્યરત છે એની ગણતરી કરવામાં આવશે, એનું રજિસ્ટ્રેશન થયેલું છે કે નહીં એ ચકાસણી કરવામાં આવશે, એની યાંત્રિક ગુણવત્તાનું પ્રમાણપત્ર સંસ્થા દ્વારા રજૂ થયેલું છે કે નહીં એની ચકાસણી કરવામાં આવશે. એના બાદ એમને જે તરવૈયાઓ છે અને બોટના વેસલના ચાલક છે એમની તાલીમના સર્ટિફિકેશન વેરીફાઈ કરવામાં આવશે. ત્યારબાદ સેફ્ટી ઇક્વિપમેન્ટ નિયમોનુસાર મૂકેલું છે કે નહીં, ફાયર અને ઇમરજન્સી સર્વિસીસ ડિપાર્ટમેન્ટની એનઓસી લીધેલી છે કે નહીં, એ બધી ચકાસણી કરવામાં આવશે. અને એના બાદ જ આપણે આપત્તિ વ્યવસ્થાપન વિભાગની સૂચનાથી પાછું જે તે સંસ્થા બોટિંગ કે અન્ય વોટર સ્પોર્ટ્સની એક્ટિવિટી શરૂ કરી શકશે.